નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે દશામાનું વ્રત વિધિ અને કથા તથા તેના મહાત્મા વિશે વાત કરીશું. આ વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢણી બનાવવી, તેનું પૂજન કરવું. 10મે દિવસે આ સાંઢણી જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢણી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. હવે આપણે દશામાના વ્રત વિશે તથા તેની વાર્તા વિશે વાત કરીશું. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળી દશામાનું વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ તે સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈ ને બોલી, બહેનો, તમે બધા ભેગા મળી શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલ્યા, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, 10 સૂતરના તાતણા લઈ 10 ગાંઠો વાળવી તથા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. આ વ્રત કરવાથી 100 લાભ થાય. આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. દાસી તો બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણી બા તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેણે સંભળાવી દીધું કે આપણે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના આવા અહંકારભર્યા વચન સાંભળી રાણી નારાજ થઈ ગઈ. તે તો ખાધા પીધા વિના રિસાઈને સૂઈ ગયા. રાજાના અહંકારભર્યા વચનો સાંભળીને દશામાં કોપાયમાન થઈ ગયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચિથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારેય જણા ચાલતા ચાલતા રાણીની બહેનના ઘરે આવ્યા.
બંને રાજકુંવરને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા લાજ ના આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી, એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતના અપમાનના કારણે થયું છે. રાજાને મનમાં ખૂબ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ના કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપ્યા લાગે છે. તેઓ કલ્પાંત કરતાં કરતાં આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યો. બહેનને સંદેશો મળતા જ તેમણે લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા થઈ ગયા અને સાંકળાઓ સાફ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છે, જરૂર આ દશામાના કોપના કારણે જ આમ થયું હશે. આમ વિચારી રાજાએ તે માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીભડું તોડી આપ્યું. રાજા રાણીને નેમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી જ ખાવું.